અત્યારે જે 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 નિર્દેશ છે છે આ મુજબ પણ જેને સરકારી જમીન ઉપર મકાન બનાવ્યા છે અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આખી પ્રક્રિયા પણ કરવામાં આવી છે આના પછી એક અપીલનો માધ્યમ છે જીઆરટી ત્યાં માની હાઈકોર્ટે જવાનું કીધું છે આ લોકો જીઆરટીમાં અપ્લાય કરીને અને એઝ હાઈકોર્ટે ઇન્સ્ટ્રક્શન કરે છે માન્ય હાઈકોર્ટે ઇન્સ્ટ્રક્શન ઇશ્યુ કરે છે કે ત્રણ મહિનામાં જીઆરટી પણ નિર્ણય લેશે તો જ્યાં સુધી જીઆરટીમાં નિર્ણય ચાલુ છે ત્યાં સુધી ઓફકોર્સ ડિસ્ટ્રિક્ટ વહીવટી તંત્ર કંઈ નહીં કરી શકે જીઆરટીનો નિર્ણય આવ્યા પછી જે પણ અનુસાંગિક પગલાં લેવાના હશે એવી રીતે અમે આગળ વધીશું સરકારી જમીન ઉપર જે પણ દબાણ કર્યો હોય આને માટે વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ આજની તારીખમાં કોઈ જોગવાઈ નથી અને ખરેખર સરકારી જગ્યાઓ પર પુષ્કળ દબાણો હોય છે ને પ્રેક્ટિકલી પોસિબલ પણ નથી કે આપ કેવી રીતે આપી શકો છો બાકી જે પણ માનનીય કોર્ટે ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે ઇન્સ્ટ્રક્શન મુજબ આ લોકો પોતાની રેમેડી ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનને કોઈ ઇન્સ્ટ્રક્શન નથી આ લોકોને એક તક આપી છે અને જેવી રીતે નિર્ણય આવશે ફ્યુચરમાં જીઆરટી અથવા મની કોર્ટ ને એવી રીતે આપણે